નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસાએ કહ્યું છે કે રાજ્યમાં આગામી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી ચાર દિવસ રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદ રહેશે. જ્યારે મિત્રો કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં આજે ગુજરાતમાં બાવનથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવનારા ચોવીસ કલાક દરમિયાન એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવનારા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેની અસરના ભાગરૂપે નવ અને દસ તારીખે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર હજુ પણ આગામી ચોવીસ કલાક માટે અતિ તીવ્ર ગાજવીજ સાથે અને ખૂબ જ ઝડપી પવન સાથે માવઠું પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં કરવામાં આવી છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના નવ જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું પણ એલાન કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, વડોદરા, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગરમાં પૂરની પણ શક્યતા રહેશે તેવી જાણકારી આપી છે. એટલે કે મિત્રો આ નવ જિલ્લાઓમાં પૂરની શક્યતા રહેશે તેવી હાલમાં માહિતી આપવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં મેઘગર્જના પણ જોવા મળશે. મિત્રો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકસો ને એકાણું તાલુકામાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના અપડેટ અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે. સાઠ તાલુકામાં એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે, જેમાં આણંદના ખંભાતમાં ચાર ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે. ભાવનગરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વડોદરા અને અમદાવાદના બાવળામાં પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે બોરસદ, નડિયાદ અને વંથલીમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.
તો રાજ્યના દસ તાલુકામાં બે ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે. ત્યારે હજુ પણ ગુજરાતમાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ખાસ વાત મિત્રો એ છે કે ગુજરાતમાં એકસાથે બે વરસાદી સિસ્ટમ અસર કરી રહી છે. એકસાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આણંદ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે અન્ય જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તમામ વિડીયોની માહિતી સૌપ્રથમ પહોંચી શકે.